જૂનાગઢના માંગરોળમાં રાજા રજવાડા વખતના દરબારગઢમાં અતિ પૌરાણિક શ્રી ભવાની મંદિરના પટાંગણમાં આજે પણ પ્રાચીન પરંપરાગત રીતે ગરબીનું આયોજન કરી આદ્ય શક્તિના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ત્રણસોથી વધુ સર્વજ્ઞાતિની દીકરીઓ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. દરરોજ નાની બાળાઓ હસ્તે મા ભવાનીની આરતીથી ગરબા શરૂઆત કરી સંગીતના તાલે ગાયક કલાકારોના મધુર કંઠે પ્રાચીન ગરબીએ શહેરમાં આકર્ષક જમાવ્યો છે. દર વર્ષે જય ભવાની ગરબી મંડળ દ્વારા બાળાઓ પાસે કોઈ પણ ફી લીધા વિના પ્રાચીન ગરબા પર ગરબે રમાડવામાં આવે છે, જેમાં દાતાઓના સહયોગથી દરરોજ નાસ્તો અને દશેરાના દિવસે લાણી રૂપે ભેટ આપી દીકરીઓને પ્રોત્સાહિત પણ કરાય છે. શહેરમાં રાજાશાહી વખતના અતિ પ્રાચીન શ્રી ભવાની માતાજી મંદિરમાં લોકોને પણ ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા છે. નવરાત્રિના દરમિયાન અહીં હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને ઉમટી પડે છે. સમગ્ર ગરબા આયોજનને સફળ બનાવવા જય ભવાની ગરબી મંડળના પ્રમુખ જયેશભાઈ પરમાર અને તેમની ટીમના સેવાભાવી સભ્યો દ્વારા આ સુંદર વ્યવસ્થા ગોઠવી નવરાત્રિ મહોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે.
ઠાકર, જગુબેન ઠાકર અને નરસિંહભાઈ શેઠ તરફથી આજે બધા કલેરાઓને લુગડા આપવામાં આવશે.
વર્ષોથી મા ભવાનીના સાનિધ્યમાં આ ગરબાનું આયોજન કરવામાં આવે છે. રાજા રજવાડાના વખતે ગરબાનું આયોજન કરવામાં આવે છે અને અહીં
અને પ્લીઝ નીરવભાઈ જોશી, કાનાભાઈ જોશી તરફથી મીઠું મધુરું ઠંડુ કરવામાં આવશે.
આ ગરબીની અંદર અઢીસો થી ત્રણસો બાળાઓ રમવા માટે આવે છે.
બધા કલેરાઓ એક જે આપણે રમીને ગયા હોય એમનો નાસ્તો મળી જશે.
દરેક બાળાઓને છેલ્લા દિવસે અમે લાણી આપી અને બધાને ખુશ કરીએ છીએ.
સમૂહ રાસ માટે, ફ્રી રાસ માટે આપણે ઝડપથી આવી જઈએ.
એમાં માંગરોળ નગરજનો, વેપારીઓ અને તંત્રનો પણ ખૂબ અમને સહયોગ મળી રહ્યો છે.
દરમિયાન ભવાની ગરબી મંડળને આર્થિક યોગદાન પણ આવ્યું છે. સો રૂપિયા અશોકભાઈ
તેમજ અમારી જે આ ટીમ છે, મા ભવાની મંડળના યુવક મંડળની જે ટીમ છે, એ આજે રાત દિવસ તનતોડ મહેનત કરી અને આ માતાજીનો જે ગરબીનું આયોજન છે એમાં તનતોડ મહેનત કરી અને આ કાર્યને દીપાવે છે.
જેઓ કામના વર્કર છે અને કામના સમિતિ આપણે આવે છે તેને જોવા માટે. સો રૂપિયા રમજાનભાઈ જમલા તરફથી, સો રૂપિયા જૈન મંડળ તરફથી, એકસો એક રૂપિયા વીર વિજયભાઈ પરમાર તરફથી, સો રૂપિયા હિતેશભાઈ બાપા તરફથી, એકાવન રૂપિયા મહાકાળી તરફથી, એકાવન રૂપિયા ખાર ફેમિલી તરફથી અને બસો એક રૂપિયા જય ભવાની મારી તરફથી પ્રાપ્ત થાય છે.
એ બદલ આ મારી ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા પ્રમુખ શ્રી જયેશભાઈ એ પણ સતત આખા મંડળની અંદર દેખરેખ રાખી, નિગરાની રાખી અને બહુ સારી કામગીરી થાય એવું સતત રાત દિવસ એ સતત ચિંતા કરે છે.
ભવાની ગરબી મંડળ તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
અને આ માતાજીના નવ દિવસ નવલા નોરતા નગરજનો અને અમે બધા હોંશે હોંશે મા ભવાનીના સાનિધ્યમાં ઉજવીએ છીએ.
પંછી પાણી પીને ખજૂરના સહિતના પંછી.
જય ભવાની, જય માતાજી.
મારું નામ જયેશભાઈ પરમાર છે. અહીંયા માંગરોળની મધ્યમમાં આવેલ મા ભવાની માતાનું મંદિર બિરાજમાન છે. અહીંયા રાજા રજવાડાના વખતના અહીંયા જે ગરબા અર્વાચીન પ્રાચીન ગરબા રમાય છે અને અહીંયા આ વર્ષો જૂના પુરાના અમે પણ અહીંયા એ સિલસિલા ચાલુ રાખી છે. અને અહીંયા લગભગ અમારે બાળાઓ બસોથી અઢીસો બાળાઓ રમે છે. તેની પાસેથી કોઈ અમે કોઈ શુલ્ક લેતા નથી અને અમને માંગરોળનો અને વેપારી લોકોનો, પોલીસ સ્ટાફનો સારો સાથ સહકાર મળે છે અને અમે પણ રોજે રોજ બાળાને નવા નવા નાસ્તા અને છેલ્લે દિવસે અમે એને દશેરાના દિવસે મોટા ઇનામો પણ અમે અર્પણ કરીએ છીએ.
Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.